નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 15 તારીખ, ત્રીજો મહિનો 2024ને ગુરુવારના રોજ મિત્રો નવા ચણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આ પિલોરમાં તમે જોઈ શકો છો. મિત્રો, આ પિલોરમાં આજે આ પિલોર નંબર 1 મિત્રોથી લઈને પિલોર નંબર 44 સુધી મિત્રો ચણા જોવા મળી રહ્યા છે. મિત્રો, ઓફિસ સાઈડ અને ગેટ સાઈડની વાત કરું તો મિત્રો જો ગેટ સાઈડ પણ મિત્રો પટ્ટામાં પિલોર નંબર 14થી લઈને 44 સુધી ગેટ સાઈડ પણ પટ્ટો જોવા મળી રહ્યો છે. આજે ગુણીમાં સારી એવી આવક જોવા મળી રહી છે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ચણાના કેવા ભાવ રહેલા છે.
11, 26, 31, 36, 41, 46, 51, ધીરુભાઈ, 1151 થયા, 56.
1156, 3 નંબર ચણા લીલા દાણા સાથે. 1091, સફેદ છે મિત્રો, મીડિયમ ચણા.
9 નંબર લખી લે.
1176, 3 નંબર ચણા, સુપર ચણા. 1176.
નવ નંબર.
1176, 3 નંબર ચણા, સુપર ચણા.
1176.
9 નંબર લખ.
9 નંબર.
કેટલું હોય તારું?
30, 58 કટા.
30, 9 નંબર લખજો.
ખરીદી 30માં છે ને, બીજું કઈ નહીં.
1196, 3 નંબર ચણા, સુપર ચણા.
નંબર 30 લખ. એ મામા.
અરે 1300 થયા, સારું છે. 1291 રૂપિયા.
હા મામા, મામા, 30, 9 નંબર લખજો.
1291, સફેદ ચણા, સફેદ ચણે છે, 1291.
30 નંબર લખજો. કોણ આમાં? આ કેટલું હે?
1166, 3 નંબર ચણા, મીડિયમ સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો ગઈકાલે કરતાં આજે 10-15 રૂપિયા બજાર ઢીલું જોવા મળી રહ્યું છે.